ચાણસ્મા શહેરની અંદર આવેલ મહેસાણા હાઈવે રોડ પર રેલવે ફાટકની બાજુમાં આવેલ હોટલ હાઇલેન્ડ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ પ્રકારના વૃક્ષો વાવીને તેનું વાવેતર કર્યું હતું. વાવેતર કરાયેલા વૃક્ષોનું જતન કરવાની પણ જવાબદારી હોટલ હાઇલેન્ડના માલિક દ્વારા લીધી હતી. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક પેડમાં એક નામ અંતર્ગત દરેકને વૃક્ષો વાવવા અપીલ કરી હતી. સમગ્ર દેશમાં હાલના મોટાભાગના લોકો વૃક્ષારોપણ કરી પ્રકૃતિનું જતન કરી રહ્યા છે, ત્યારે પાટણ જિલ્લા તાલુકા મથક ચાણસ્મા ખાતે આવેલ હોટલ હાઇલેન્ડના માલિક જીગરભાઈ પટેલ દ્વારા હોટલના સ્ટાફને સાથે રાખીને પોતાની મહેસાણા હાઈવે રોડ પર આવેલ હોટલ હાઇલેન્ડના બહારના ભાગમાં વૃક્ષારોપણ કર્યું હતું. હોટલ હાઇલેન્ડના માલિક જીગરભાઈ પટેલે જણાવ્યું હતું કે તાજેતરમાં પડેલી અસહ્ય ગરમીને લીધે તમામ જીવો તોબા પોકારી ગયા હતા, જેથી કરીને આવનાર સમયમાં દરેકને સારી શુદ્ધ હવા મળે, જેથી કરી ગરમી સામે રક્ષણ મળે તથા ઓક્સિજનની ઘટ ન પડે તે માટે વૃક્ષારોપણ કર્યું હતું. તમામ વૃક્ષનું પૂરેપૂરું કાળજી રાખી તેનો ઉછેર કરવાની જવાબદારી પણ તેમણે લીધી હતી. અહેવાલ નિખિલ જોશી, ચાણસ્મા.